બોટાદમાં ખોડલધામના ચેરમેન નરેશભાઈનું સ્વાગત કરાયું. કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજનમાં આમંત્રણ માટે બોટાદ ખાતે આગમન. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા સર્વે સમાજના સેવાર્થે નિર્માણ પામનાર શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલના ભૂમિદાન માટે સંકલ્પબદ્ધ કરવાના શુભ આશય સાથે શ્રી નરેશભાઈ પટેલ હાલ ગુજરાતભરનો પ્રવાસ કરી રહ્યા છે. નરેશભાઈ પટેલે પ્રવાસના પાંચમા દિવસે બોટાદ જિલ્લાનો પ્રવાસ કર્યો હતો. બોટાદ ખાતે નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન કરાયું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત વિવિધ સમિતિ, સંસ્થાઓએ નરેશભાઈ પટેલનું હારતોરાથી સ્વાગત સન્માન કર્યું હતું. આ તકે નરેશભાઈ પટેલે હાજર સૌ કોઈને શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા નિર્માણ પામનાર કેન્સર હોસ્પિટલની આછી રૂપરેખા આપી સૌને હોસ્પિટલના ભૂમિદાન અભિયાનમાં વધુ ને વધુ સહભાગી બનવા અપીલ કરી હતી, જેને ઉપસ્થિત સૌ લોકોએ ઉમળકાભેર વધાવી લીધી હતી. આ સાથે નરેશભાઈ પટેલ દ્વારા બોટાદ જિલ્લા તાલુકા કન્વીનરશ્રીઓની નવી નિમણૂક કરી ખૂબ પહેરાવી આવકારેલ.
અને એકવાર મને એમ છે, ઠેઠ સારંગપુરથી આપણી રેલી, જે કાર્યક્રમો બોટાદમાં થયા છે એ કદી ભૂલાય એવા નથી. એ બદલ આપ સૌને મારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અનેક પ્રકલ્પોના ભાગરૂપે એક આરોગ્યધામનો પ્રકલ્પ, જે કેન્સર હોસ્પિટલનો પ્રકલ્પ છે, તે તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છે. ત્યારે બોટાદ જિલ્લામાં આવી અને ત્યાં રૂબરૂ આમંત્રણ તમામ સમિતિઓને આપવા માટે અમે સૌ આવ્યા છે. અને આ કાર્યક્રમ રાજકોટ નજીક અમરેલી ગામે થવાનો છે, પણ મુખ્ય કાર્યક્રમ ખોડલધામ મંદિરે હશે અને ત્યાંથી વર્ચ્યુઅલ ભૂમિપૂજન જોવામાં આવશે.